Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના કારેલીબાગ પોલીસ સ્ટેશનની સામે આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં અજાણ્યા શખ્સો દ્વારા શ્રીજીની પ્રતિમાને કચરાપેટીમાં નાખી ગયેલ અજાણ્યા શખ્સો કોણ? વડોદરા શહેરના લોકોની ધાર્મિક આસ્થાઓ સાથે ચેડાઓ થઈ રહેલ છે. જો પોલીસ તપાસનો વિષય બને છે તો સીસીટીવી ફૂટેજના આધારે ચેક કરવામાં આવે તો આ શ્રીજીની પ્રતિમાને કચરામાં નાખનાર લોકોની તપાસ થાય અને આ શખ્સો દ્વારા લોકોની ધાર્મિક દુભાઈ રહી છે તો તેનો જિમ્મેદાર કોણ? લોકોની ધાર્મિક આસ્થા સાથે ચેડા થઈ રહ્યા છે, ચેડા કરવામાં આવી રહ્યા છે, તો શું તે વિશે તપાસ થશે ખરી? રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
If you like this video, then like, share and subscribe to Mirror Now.